મારું નામ વાઘેલા આશીષ. અમે કેશોદથી અહીંયા શ્રીજી હોસ્પિટલની અંદર દાખલ થયેલા હતા. 2 દીથી દાખલ થયેલા હતા. ત્રીજે દી મારા ઘરનાની તબિયત બગડી. એના હિસાબે સાંજના 12, ઓલા 12થી 12:30ની અંદર બગડેલી. કોઈ કોઈ રિકવરી કરવા કે કોઈ બાટલો ચડાવવા કે કોઈ વસ્તુ આવ્યા નથી, બરાબર. ને 5, 5:30 એને મારા ઘરના એક્સપાયર થઈ ગયેલા છે. કોઈ જાતની રિકવરી આવી નથી.
હું Doctor Kuldeep Pandvi, general surgeon at Shreeji multi speciality hospital. અમારે ત્યાં એક દર્દી દાખલ થયેલ, નામ મનીષાબેન વાઘેલા, ઉંમર 25 વર્ષ. તારીખ 4 માર્ચના રોજ તેમને પિત્તાશયનો સોજો જણાતો જે વધારે પડતો હતો. આ કેસમાં તાત્કાલિક ઓપરેશનની જરૂર ના જણાતા તેમને મેડિકલ ટ્રીટમેન્ટ માટે અમારા જનરલ વોર્ડમાં દાખલ કરેલા હતા. દર્દી 2 દિવસથી અમારી સારવાર અંડર હતા, એમનું સ્વાસ્થ્ય સારું હતું. અચાનક તારીખ 6 તારીખ સવારના રોજ એમને અચાનક છાતીનો દુખાવો ઉપડતા તપાસ કરતા એમને નાડીના ધબકારા બરાબર ના આવતા હતા. તે જણાતા તાત્કાલિક એમને અમારા ફેસિલિટીના આઈસીયુમાં શિફ્ટ કરેલા હતા. અમારે ક્રિટિકલ એક્સપર્ટ અને ફિઝિશિયનને બી બોલાવેલા હતા. એમને અંતર્ગત ટ્રીટમેન્ટ ચાલુ કરતા એમનું હૃદયના ધબકારા બી બંધ જણાતા હતા. તેના માટે તાત્કાલિક એમને સીપીઆર પદ્ધતિથી રિસસિટેશન સ્ટાર્ટ કરેલું હતું, પણ તેમ છતાં દર્દીનું હૃદય ફરીથી સ્ટાર્ટ ન થતાં તેમનું મૃત્યુ થયું હતું. આના પછી દર્દીના સગાને થોડુંક ટ્રીટમેન્ટમાં ડિસ્પ્યુટ જણાતા ફર્ધર એમને પોસ્ટમોર્ટમની ડિમાન્ડ કરી હતી. તેના માટે દર્દીને પોસ્ટમોર્ટમ માટે મોકલેલ છે. આગળની માહિતી પોસ્ટમોર્ટમના રિપોર્ટ પછી ખબર પડશે.